પાટણ સાયન્સ સેન્ટર ખાતે ગુજકોસ્ટ આયોજિત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન ઓલિમ્પિયાડ પર ઓરિએન્ટેશન પ્રોગ્રામ યોજાયો. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે 11 સપ્ટેમ્બર 2024ના રોજ ગુજકોસ્ટ ગાંધીનગર આયોજિત ઓનલાઈન માધ્યમ દ્વારા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન ઓલિમ્પિયાડ પર ઓરિએન્ટેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજકોસ્ટ ગાંધીનગરના સલાહકાર શ્રી ડૉક્ટર નરોત્તમ શાહુ દ્વારા નિષ્ણાંત ચર્ચાના માધ્યમથી સહભાગીઓને વિજ્ઞાન ઓલિમ્પિયાડ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ સાયન્સ સેન્ટર ખાતે વન શહીદ દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત નિષ્ણાત ગાઈડ દ્વારા વિદ્યાર્થીઓને પર્યાવરણ સંરક્ષણ અને જળવાયુ પરિવર્તનના ગંભીર પ્રશ્નો વિશે જાણકારી આપવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં ગુજકોસ્ટ આયોજિત પંચમહાલ, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાથી શૈક્ષણિક મુલાકાતે આવેલ 187 વિદ્યાર્થીઓ, 17 શિક્ષકો અને 70 જાહેર જનતા એમ કુલ 274 જેટલા સહભાગીઓએ ભાગ લીધો હતો. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડૉક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે વિજ્ઞાન ઓલિમ્પિયાડમાં ભાગ લઈ વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મંચો પર નોંધપાત્ર યોગદાન આપવું જોઈએ. આજના ઓરિએન્ટેશન પ્રોગ્રામ દ્વારા વિદ્યાર્થીઓને વિજ્ઞાન ક્ષેત્રે નવીનતમ ટેકનોલોજી અને સંશોધન વિશે માહિતી મળી, જે વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ અને સજાગતા જાગૃત કરવા માટે મહત્વના છે.
હું doctor Sumit Shastri, Project Director, Regional Science Centre, Patan તરફથી આપ સર્વે પાટણવાસીને, રહેવાસીઓને જય વિજ્ઞાન, જય અનુસંધાન સાથે જણાવું છું કે આજે આપણા સાયન્સ સેન્ટર ખાતે અલગ અલગ ચાર જિલ્લાઓના બાળકો વિઝિટમાં શૈક્ષણિક મુલાકાત માટે આવ્યા હતા. આ બાળકો નેશનલ અને ઇન્ટરનેશનલ, એટલે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તર પર જે વિજ્ઞાન ઓલિમ્પિયાડ થાય છે એમાં ભાગ લઈ શકે, એમાં તૈયારી કરી શકે, એના માટે આપણા ગુજકોસ્ટ ગાંધીનગર ખાતેથી એના સલાહકાર શ્રી ડૉક્ટર નરોત્તમ સાહુ દ્વારા બહુ સરસ સાયન્સ ઓલિમ્પિયાડ માટે, વિજ્ઞાન આધારિત ઓલિમ્પિયાડ માટે ઓરિએન્ટેશન પ્રોગ્રામના આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાગ લઈ આપણા વિદ્યાર્થીઓ લગભગ 274 જેટલા મુલાકાતીઓ, મુલાકાતે આવેલા શૈક્ષણિક પ્રવાસી વિદ્યાર્થીઓ અને શિક્ષકો એના લાભ લીધી, જેના મને ખૂબ જ આનંદ છે. ધન્યવાદ.